અરવલ્લીના મેઘરજ તાલુકામાં ભિલોડા મેઘરજના ધારાસભ્ય પીસી બરંડાએ તેમના મતવિસ્તાર મેઘરજ તાલુકાના નીચે મુજબ મુખ્ય ત્રણ રસ્તાઓનું ચાર કરોડ અઠ્ઠાવન લાખ સાડત્રીસ હજારના ખર્ચે થનારા રિસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત કર્યું. મેઘરજ બાંઠીવાડા રામગઢી મૂળસી સારંગપુર રોડ બાર પોઈન્ટ સાતસો કિલોમીટર, ત્રણસો ચોરાણું પોઈન્ટ સત્તાણું લાખ. મેઘરજ બાંઠીવાડા કાલિયાકુવા ભાથીફળી રોડ એક પોઈન્ટ પંદર કિલોમીટર, પચીસ લાખ પચાસ હજાર. કાલિયાકુવા રોડથી ડચકા પ્રાથમિક શાળા બે રોડ બે કિલોમીટર, સાડત્રીસ લાખ. આ કામોના ખાતમુહૂર્ત કરવાથી ગ્રામીણ જનતાને લાભ મળશે. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, પૂર્વ શિક્ષણ મંત્રી હિરજ ડામોર, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ મેઘરજ તાલુકાના અને ભીખાજી ઠાકોર, સાબરકાંઠા જિલ્લા સહકારી બેંકના વાઇસ ચેરમેન અને અરવલ્લી જિલ્લા ભાજપના મહામંત્રી, સંગઠનના પ્રમુખ ભૂપતસિંહ ચૌહાણ સહિતના ભાજપના કાર્યકર્તાઓ તેમજ સરપંચો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.